નાગજી દેરું ભરવા કરતું નથી આમનો જૂના ઘરે જઈને ગાડા છોડવા.
નથી કરતું તમે બધા આમ રળી પડો કે માં અમે જે છે એ પૂરું કરશે તો તમારી માતા.
આ ભાઈ આ ભાઈ ધૂણે તારા લાલપરાના ગોદરામાં ભાઈ દાટેલી છે.
સાચી વાત છે.
હા માં,
બધા રળી પડો.
આ ભાઈ કોણે દાટી છે એ તમને ખબર નથી. પંચાલુ
હા
શીખરમાં મન
મોણ મરી ગયા ભાઈઓ ઠરી નથી.
હોવે કરીએ
માં છે માં, હાથી વાત છે માં.
આવું ને
આ કલેનપરાનું વેણ નથી આર્યું કોઈ જગતનું નથી.
આબુ થાય થોડી ઘણા. હા તો હું આવું થોડી વાર
ચી ભાઈએ ચી માએ દાટું નાખવું તો
અડધો કલાક જેવું
ખમા માડી.
સિકોતર ના કેવરું.
સોને રાખો
હા માં, હશે માં.
એટલે લખમણ એમ બોલી હતી,
ચાવી તો ના તો થઈને આવી ના તો કેમેરા બેમેરા.
ઘડીક ભલે ને ફોન.
હા હું આવું રહો.
લખમણ એમ બોલી હતી, સિકોતર બિહારું છું અને તારું સિકોતરું લાલ પરે બોધીને જઉં છું.
હા માં,
તારા છોકરાનું કોણું મટી જાય તો અને નવો છોકરો આલું તો મને તારું દુઃખ જડ્યું છે. આ વાત કરીને નાળિયોર મેલ્યું છે, દુઃખ જડતું નથી.
હા માં,
તારે ઘરે કોણે ભંડાર્યું છે એ નાગજી નાખું તો હું માતા ના કેવરું.
હા માં, હશે. તું તો માં થોડા કર દે માં, તું તો પેલા.
એ તમે નવું ભીતડું કર્યું, તમે વઢ્યા, તમારે વઢવાની વેલાઈ ઈ ટોણે કોઈને દુઃખ થાતું નતું,
હમ હમ
ટોણે થાતું નતું. મો તારે માતા ઈ શું ભગતું,
ખમા માડી.
માં
મો તારે માતા ઈ શું.
ભલો મારી માં.
માનવી મરી ગયો, દુઃખ રહી ગયું,
ઓ માં,
સાચી વાત છે.
દુઃખ નાનું છે, તમે બૈયો મોટી ગોતો છો.
ઓ માં,
ચી બઈને શું છું તું હોળદાડી નાગજી આવજો, પેનને ચોપડી લઈને આવજો.
હા માં.
અમારે પેનની ચોપડાની કોઈ જરૂર નથી કે
તું તો તું બોલે હવા મી છે
એ લાલપરાને ગોંદરે તમારી મારી વાતનો જો નકશો ના દોરી દઉં તો મારું નામ દેરું નહીં.
બસ મારી
ખમા માડી.
માં. શત વસતમાં તું તો ભાખર દેવી છે મારી માં.
તમારે સિકોતર બિહાર દુ ઠરી દાસો, બીજી આ ભાઈ ગોતી આલું બિહાર જુ.
હા માં,
કલેનપરાનો ભાગ આવે તે દાડે ભાગા લીધે દુઃખ નહીં થવા દઉં.
બસમાં માં દીધી ના હમ.
મારી ગઈ છે માં દૂધે તું હા,
કલનપરાનું વેણ આવશે. બઈને મારી નોસી હતી એને નવ માસ વીતતા હતા.
હમ.
આજની વાતો જગત કરે છે.
હમ.
એ નવ માસ વીતતા હતા ને ભૈયાની વાતો કરી, અહીંયા મારું વેણ છે, ઈ કલેનપરાનું વેણ મોટું છે.
આ મોટું છે.
ઈ વેણમાં ટડા ભેળું આવે છે.
આમાં હજી માં
ટડાના માણસો આવશે, એમાં ઘણા ગામોના પુરાવા દોષ. પંચાલુ, તમને આ વાતની ખબર નથી.
ઓ માં.
તમારી વેળા આવી છે, તમારું મટાડી આલું છું.
આમાં.
હા,
બસ અમારું મટાડી.
તમારી ચારાની વાત ઠરે એટલે દાડી ભૈયમ જાજુ આવજો, પૈયા કોઈના નથી, પણ ભુવાની વાત આવે ઈટણે માતાને પૂછીને જાજુ,
આમાં.
હા, બરોબર છે માં.
હા, બરોબર માં.
તમારો વખો મટી
આડે દાડે ગમે ત્યારે જાજો, પણ ભોપાની વાત આવે તો માતાને પૂછીને
હા.
જાશે.
જવાનું.
હું પણ
નાગજી, નાગજી, તમે ઝોપડી ચોથી લાવી છે?
મામા.
હું ડાળી.
આમ દિશા જ લાવે.
ઝોપડી હું તો હડકમી ભીળી ઝોપડી છું, તમે ચની લાવી છે? ચમ તમે મને વળગાડી મેલી છે?
સાચી વાત.
મારે આ ભોપા કીધા માતા અમારી બેનને તકલીફ હતી, મેં લાવી છે.
બેન બેન ને ઘરેની તારા છોકરા પતળા પડવા મટ્યા, ગોમો ગોમ પીસાવા મટ્યા.
ખરું.
તમારે ભીખ માગે એવી વેળાતી ને ચમવાળી લાઈ. મો તારે સિકોતર કું છું, તારું મટાડી દઈશ, મારામાં ભગવાન છે.
હવે માં તું કઈ રસ્તો કરવો છે તો બોલ.
બસ બસ.
પણ કોઈને બોનને મટ્યું ને તમને અટિયાયા, બોનને તારું દી ઠારકો આયો ને સાબડિયું પકડાઈ દીધી.
હવે માં. હા માં.
તારે તો ઘરે ભગવાન હવળા બિહાર હતા એટલે કોઈનું રોલવા આલ્યું નથી, પણ તે પાડ્યું દેરું મારે ઘરે આવતું રહ્યું.
હવે મારે એ મન દે.
માં કુવાસીની ઉપર દયા કરી એટલે શું કરો, કુવાસી હારું કરીને કોક
મારે તું રસ્તો કાઢી.
કુંવાસી અમન અમન વાળ્યો
હોય.
હા હા.
એટલે લાવી.
કુવાસીને જોઈને ઉપડવરાય પંચાલું ખરા ખરી નો ખેલ કરાય.
માં
આમાં કુંવાસી હેરાન
હા, કોણ
તેણે દાડે
થતી હતી, અમારે બીજું કોઈ નહીં,
હેરાન માં આમ થતી.
મારા
ગાયનો ગાળો વાઢવો હતો.
હા.
લાલપરાના મોનવી ભોળા હતા, ઉપાડીને આવતો રહ્યા, પણ ઉપાડનારા ને આવું મને સગડી ઉપડવરાય નહીં.
હોય માં, તેણે દાડે તેણે દાડે માં ગોળોમાં પડતો હતા.
મારી મા મને ખબર હતી કુંવાસી થશે તાર.
અત્યારે હું અહીં ધૂણું છું, ઠીબડો આના માથે ફેરવી નાગજી ના લુક જરબડીનું છે, લઈ જા નાગજી લઈ જાય, પણ મારે વિચારવું પડે.
મારી હવે તું રસ્તો કરાઈ ગયો.
લે તારી હડકમી ભેળી ઝોપડી શું એમાં નથી ભેળી શું? આ ઝોપડી ચની છે એનો આનો બોળ પડી રહે એટલે મને વાત કરજો, હું કોઈ અહીંયા મેલી આવજો.
હા માં, કઈ રસ્તે કરી દે માં.
એ નકે તમારા નળિયા જાજરા કરી નોખશે.
હા મારે એ તું રસ્તો કાઢે.
એ શોખ પાડી ગઈ.
હા, એ માં કર દે માં.
એ કર દે માં કો.